રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડના મામલે વકીલ વિનેશ છાયા સહિતના પાંચ વકીલોએ રાજકોટ કોર્ટમાં તેર અધિકારીઓ સામે ફરિયાદ નોંધવા અરજી કરી છે. આ અરજીમાં જે તેર અધિકારીઓના નામ છે તેમાં પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, પૂર્વ મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ, પૂર્વ ડીસીપી સુધીરકુમાર દેસાઈ, પૂર્વ જેસીપી વિધિ ચૌધરી, મહાનગરપાલિકાના suspended officer Jaydeep Chaudhary, suspended officer Gautam Joshi, suspended officer Rohit Vigora, suspended નાયબ કાર્યપાલક ઇજનેર M R Suma, Paras Kothiya, we are Patel, N I Rathod, Ilyas Kher, બીજે ઠેબા સહિતના અધિકારીઓ સામેલ છે. માહિતી મુજબ રાજકોટ કોર્ટે વકીલ વિનેશ છાયાની અરજીને ગ્રાહ્ય રાખી છે અને આ મામલે આગામી વીસ જૂનના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. મીડિયા સાથે વાત કરતા વિનેશ છાયાએ જણાવ્યું કે એસઆઈટી અને પોલીસની ટીમ દ્વારા ન્યાયિક તપાસ થાય તે માટે અમે પણ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. તપાસમાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અમે ત્રીજી આંખ થઈ અને તપાસની ગતિવિધિ જોવા માંગીએ છીએ, માટે અમારા દ્વારા કોર્ટ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે ઘટના બની છે તેને મુખ્ય જવાબદારી પોલીસ કમિશનર અને મહાનગરપાલિકા કમિશનરની છે. તેમની સામે પણ ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ.
અમારી સાથે એમાં પાંચ એડવોકેટ્સ છે અને પાંચે વ્યક્તિઓ રાજકોટના, સૌરાષ્ટ્રના નામાંકિત કહી શકાય એક એવી સારી પ્રેક્ટિસ ધરાવે છે. આમાં કોઈ બધાની અંગત લાગણી જોડાયેલી છે, એટલા માટે કાર્યવાહી જે થાય છે, પોલીસ તપાસ થાય છે, એ યોગ્ય દિશામાં જાય અને એ દિશા ભટકે નહીં, એના માટે વકીલોથી વધારે નોલેજવાળા વ્યક્તિઓ આમાં બહુ રેર જોવા મળશે એમ. એટલે પોલીસ તપાસ કે સીટની તપાસ કે અન્ય કોઈ તપાસ, કોર્ટની તપાસ, એ બધી કાર્યવાહીમાં કોઈ ગડબડ ન થાય એના ઉપર એક વોચ ડોગની જેમ અમે કામ કરશું કે અમે આ વસ્તુમાં ક્યાંય ખોટું થાય એવું ઈચ્છતા નથી. એટલે ખોટું થાય અને કોઈને અન્યાય થાય, કારણ કે ઘણા આ રાજકોટ માટે શરમજનક ઘટના છે અને અમે રાજકોટને હૃદયથી પ્રેમ કરીએ છીએ, તો રાજકોટમાં કાંઈક આવી ઘટના બને તો અમને અંદરથી હૃદયમાંથી એક અવાજ આવે છે કે ભાઈ આ વસ્તુ બરાબર નથી થઈ. તો એના માટે અમારા જ્ઞાનનો ઉપયોગ અને સરસ્વતીએ અમને કૃપા કરી છે તો એડવોકેટ સુધી અમે પહોંચ્યા છીએ અને સારી પ્રેક્ટિસ કરી છે, તો અમારા જ્ઞાનનો આ યોગ્ય જગ્યાએ અને યોગ્ય દિશામાં ઉપયોગ થાય એના માટે અમે આ પ્રયત્ન કર્યો છે. કાયદાના હાથ અને ગુનેગારના પગ બે વચ્ચે ઉંદર બિલાડીની રમત હોય. ગુનેગારો જે છે એ પોતે કેમ છટકી શકાય એવા બાના ગોતતા હોય, કાયદો એને કેવી રીતે ક્લચમાં લેવું અને કાયદાને અંડરમાં લેવું અને એને સજા આપવી એ પ્રયત્નમાં હોય. આ આ રમતના ભાગરૂપે જે આ બનાવ બન્યો છે એમાં તો ઘણા બધા મોટા માથાઓ ઇન્વોલ્વ હોઈ શકે. જે અધિકારીઓ છે એ લોકો કાયદાથી પૂરી રીતે વાકેફ હોય કે કાયદો કઈ રીતે કામ કરશે, તો એના માટે એ લોકો આ તપાસને દિશા ભટકે એના માટે ખૂબ પ્રયત્ન કરશે અને પોતાની એડી ચોટીની તાકાત લગાવી દેશે. એમાં જે અધિકારીઓ સસ્પેન્ડ થયા છે, સસ્પેન્ડ થયા છે એનો મતલબ એ છે કે એ લોકોએ ગુનો કરેલો છે એવું પ્રથમ દર્શનની રીતે સાબિત થઈ ગયેલી વાત છે કે આ લોકોની બેદરકારી, ભલે ગુનાહિત હોય કે ગુનાહિત નથી હોતી, પણ બેદરકારીના હિસાબે આ બનાવ બન્યો છે અને બેદરકારીના કારણે જ આ વસ્તુ બની છે અને આટલા કિંમતી જીવોનો ભોગ લેવાનો છે. અમુક વ્યક્તિઓ, અમુક નાના નાના બાળકો કે જે આરકેસી જેવી સ્કૂલમાં ભણતા, જેનું ભવિષ્ય એકદમ બ્રાઇટ હતું, જે ભારતના બેસ્ટ નાગરિક તરીકે કંઈક પરફોર્મ કરી શકે એમ હતા, તો દેશને નુકસાન થયું છે આ વસ્તુના કારણે. ઓવરઓલ તમે જુઓ તો ત્રીસ પાંત્રીસ જણાની સંખ્યા આવે છે, પણ ખરેખર એના કરતાં પણ વધુ મોટો આંકડો છે કે જે જે વસ્તુમાં અમુક કર્મચારીઓ, સાઠ તો કર્મચારી હતા, તો સાઠમાંથી કોઈ માણસ બહાર નથી આવ્યું, તો એ સાઠ કર્મચારીમાં મિસિંગ હશે, ત્યાં પતરા ઓગળી ગયા છે, એને માણસ પણ અગ્નિદાહ એમને લેવાઈ ગયો હોય, લાશ કોઈની મળતી નથી, ડીએનએ મેચ થાય નહીં એ પ્રકારના સિચ્યુએશનમાં લાશો કાઢવામાં આવી છે. તો આવા સંજોગોમાં તપાસના ન્યાયના અંતિમ બિંદુ સુધી લઈ જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે એવો કેસ છે. સરકારી વકીલ માટે પણ ખૂબ જ અઘરો કેસ પડશે, તપાસની અધિકારીઓ માટે પણ ખૂબ અઘરો કેસ છે, સીટ માટે પણ આના ઠોસ પુરાવા એકત્રિત કરવા માટે પણ ખૂબ જ અઘરો કેસ છે. તો એનો એ લાભ લઈને આ ગુનેગારો જે કાયદાથી જાણકાર છે એ લોકો પૂરેપૂરો લાભ લેવાનો પ્રયત્ન કરશે અને છટકી જવાનો પ્રયત્ન કરશે.